આજે આ ચૂંટણી પ્રચારમાં ઉપસ્થિત તમામે તમામ વડીલો અને યુવાન દોસ્તો, મારો ભાઈ હીરાલાલ સોલંકી તે બધા જાણો જ, એટલે મારે એ વિશે કંઈ કહેવું નથી. અમે લોકો સમાજ કોઈ દી દુઃખી થાય એવા કોઈ કામ અમે નથી કર્યા. અમે લોકો વાતો ન કરીએ પણ કામ પડે ને ત્યારે કહેજો. બધા આમે ભલે ઊભા હોય પણ પાછળથી અમે શું કરીએ ને એ અમને ખબર હોય, અને અમે કરીએ જ, આ હકીકત છે. એમાં કોઈ ખરાબ લગાડે તો ભલે લગાડે. ઘણા હીરા વિશે મને હમણાં રાજુલા મેં પાસ કર્યું ને ત્યારથી ઘણાએ મને મેસેજ આપ્યા કે અહીંયાના સામેના ઉમેદવાર બહુ ભાષણો કરે, પરસોત્તમભાઈ આવીને મારું હું બગાડી જાય, એ તમારે દેખાડવાનું છે, મારે ના દેખાડવાનું. કેમ કે અમારા વિસ્તારમાં આવે ખબર પડે ડાળા ટાણો ભાવ ના કોઈ હંગરીએ નહીં ને એ દસ ગાડી બી નહીં આવે, દસ ગાડી બી નહીં આવે, દસ માણસ નહીં આવે. અહીંયા થોડું ભોળ પણ સમજી ગયો હતી, પણ એને ખબર નથી હીરાલાલ હું છે. એ મારો ભાઈ છે, તમે સમજો. આટલી પ્રજા અહીંયા ભેગી થઈ, સમાજના નેવું ટકા આગેવાનો અહીંયા બેઠા છે. તમારું વિચારો, અમે અમારું નથી વિચારતા. અમે લોકો જે ભાઈગીરી કરવી હતી ને બોમ્બે કરેલી છે અને હારા હારા હાવજને બેઠાડી દીધા. હવે આ તો કઈ ખેતની મૂળી છે કે જે અમને ટકોરે. આ તો જવાબદારી છે એટલે વધારે ન કહીએ, નકર અહીંયા જે હોય કહી દઈએ ને કે અહીંથી પરસોત્તમ પાછા ભાવનગર જ જવાના છે. એટલે વચમાં કંઈ હોય ને તો ચાર રસ્તે આવે, ખબર પડે કે આ સોલંકી કુળ શું છે.
એટલે અમને કોઈ એવી ચિંતાય નથી. અમે લોકો બહેનો દીકરી હાટું બહુ ગોળીઓ ખાધીશ, મેં પોતે ગોળીઓ ખાધીશ. તમે શું કામ કર્યું તો એ બચ્યો છે, કેમ કે એ લોકોને કરવાનું છે કામ, પણ થતું નથી. એમાં અમે શું કરીએ? અમારો કોઈ વાંક? અમે ગામડે ગામડે ફરીએ જ, કોઈને કહેવા જાય જ, કંઈ નહીં. પ્રજાને જ્યાં લાગે ને ત્યાં પ્રજા સુખીથી અને રાજીથી નથી. અમે લોકો એ કરીએ છીએ. એમાં કોઈકને દુઃખ લાગતું હોય તો ભગવાન જેવો ભણી અને ભગવાન જેવો ધણી. આજે આ શુભ પ્રસંગે મારે બીજું કાંઈ નથી કહેવું. અહીંયા જેટલા બેઠા તમને બધાને મારી નમ્ર અપીલ કે તમારો ભાઈ હીરાલાલ, હું તો અહીંયા ચૂંટણી લડતો નથી, પણ મારો ભાઈ હીરાલાલ, એની ઇજ્જત બચાવી એ તમારા લોકોના હાથમાં છે. એટલે તમે લોકો ગામમાં બી જાઓ તો બધાને કહેજો, કોઈ કોઈના કહેવામાં ન માને, તમારું ભવિષ્ય ઉજળું રહે. અમે લોકો તમારા સુખમાં કદાચ નહીં આવીએ, પણ તમારા દુઃખમાં હંમેશા ભાગીદાર બનીએ એ ભગવાન અને માતાજી આગળ હું પ્રાર્થના કરું છું. હંમેશા ભગવાન બધાની ચડતી કળા રાખતા હોય છે. કોઈને ચડતી કળા રાખતા હોય ને એને કોઈ ડૂબાવવાનું કરે ને તો એ તમારે જોવાનું છે. અમે લોકો તો છીએ, અમે લોકો તો જ્યાં સુધી જીવ્યું ત્યાં સુધી સમાજ માટે જોયું જ અને સમાજ માટે મરશું, એ અમે કરેલું છે અને કરીએ. આજે મને સત્યાવીસ વર્ષ થઈ ગયા. આવો મારા વિસ્તારમાં અને કોકને કહો પરસોત્તમભાઈ આમ છે, ત્યાંથી આવો પાસે તો આવી બોલે ને ના, એવી પ્રજા અહીંયા બી એવા બનવું હીરાલાલ આટું. અહીંયા બધા ભેગા થયા ને મને ઉમંગ થાય, બહુ દિલથી ને ખુશ થાવ છું. કેમ કે ઘણા વિચાર કરતા હોય કે આ લોકો કંઈ ભાષણ કરતા નહીં હોય, કંઈ વાતો નહીં કરતા હોય, હીરાલાલભાઈ શાંત બેઠી ગયા. હીરાલાલ શાંત નથી બેઠો, હીરાલાલ વિચારે છે કે આને કેમ જવાબ દેવો. એ જવાબ તમારે એક તારીખે દેવાનો છે. એટલે વધારે ભાષણ ન કરતા, ભાષણમાં બહુ બોલાય, પણ કેવું હોય ને ત્યારે મહત્વનું હોય, અને હામી સાથે લડવું હોય ને ત્યારે મહત્વનું હોય. કોઈ સામે ઊભા હોય ને એને કહેવાય કે છત્રીની છાતી જોઈએ.
ભાષણોથી કંઈ વાત ન થાય. મને ઘણીવાર મોટા મોટા નેતાઓ હોય ને મને વાતો કરે ને તો મને હસવું આવે કે આ બધા હું સમજતા હે. હે કોઈ ગામડામાં જાઓ, કોઈ બહેનો દીકરીને પૂછો કે નહીં હું દશાસ એ કેમ દુઃખી થતા હોય. અમે લોકો બધાએ મેં ગોળીઓ ખાધી તો મેં મારા હાટુ નથી ખાધી, મેં બહેનો દીકરીઓ હાટુ ગોળી ખાધી. અને અમારું કુળ છે, અમે લોકો જીવીએ તો સમાજ હાટું. આજે અહીંથી પાછો ભાવનગર જાય તો હરેક તાલુકામાં ઊભા હોય, બધાને મળતો જાઓ, બધાને વાત કરતો જાઓ, કોઈને તકલીફ હોય તો વિચારતો જાઓ. પણ હવે ભગવાનની દયાથી ને હમણાં આપણા કોળી સમાજની શાંતિ છે, ઘણી શાંતિ, બહુ શાંતિ. જ્યારે હું લડતો ને પહેલી વાર, ત્યારે ભાઈ હમણાં બોલ્યા પાવડો, ત્યારે મને નિશાનથી બધા પાવડો જ કહેતા, પણ પાવડાએ હાલી ધૂન બચાવી દીધી હતી. પાવડો એવો હતો ને કે હાથો કાઢી નાખો અને પાવડો લઈને રખડું નહીં હાલે, પણ હાથો હોય ને એ મહત્વનો હોય. અમે લોકો તમારા બધા હાથા છીએ, એટલામાં સમજી જાઓ, ઘણું આવી જાય આમાં. એટલે વધારે ન કહેતા, એક જ શબ્દ લાસ્ટમાં કહીશ કે તમે કરશોમાં ઘડીકને માટે કોઈ કલેશ, આમાં મીઠું ઝોલું લેજો રે, હમણાં હું ઉગશે. તમારો નવો સોનાનો સૂરજ હીરાલાલ સોલંકી છે. એટલે તમારે સૂરજ ઉગાડવાનો છે, હા તો છે જ અને રહેવાનો, પણ મતદાન એક તારીખે જરૂર કરજો. તમને બધાને મારા સોગંદ છે. આનાથી વિશેષ તો હું બીજું કાંઈ નહીં કહી શકું, કેમ કે હું મારા સોગંદ દઉં છું એટલે તમે સમજી જાઓ હું શું કહેતો હોય દિલથી. મને બીજું કાંઈ નથી જોતું તમારા તરફથી. અમે લોકો કોઈ દી રૂપિયા પૈસા કોઈ દી નથી જોયા. કોઈ મને કહી દે આમાંથી કોઈ એક એમ કે અમે લોકો કોઈ દી રૂપિયા આટલું લાલચ કરી હોય કે કોઈને વેચ્યા હોય. અમને ઘણા સંકટો આવ્યા ગયા, અમને ઘણી ઓફરો આવી, પણ અમે નથી ડગ્યા. અમે એ છે ને એ જ છીએ. અને હજી હીરાલાલ જીતે એટલે તમને પાછી બીજી ગેરંટી આપી દઉં કે કોઈ ચિંતા કરતા નહીં, જેને આવવું હોય સામે વહી આવે, જેને આવવું હોય ગમે એવા હોય એ એના ઘરના, અહીંયા અમારે આગળ નહીં હો. અમે લોકો કોઈ એવા ભાષણ કરતા નથી અને અમે કોઈ લાલચ આપતા નથી. અમે.